મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ. એક વિસાવદરને લઈ ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. એક એક એવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે જે અનેક સવાલ ઊભા કરે છે અને સાથોસાથ સવાલ એ થાય કે શું વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સેટિંગ થઈ ગયું છે? અલગ અલગ ચૂંટણી મેદાને ઉતર્યા છે, પરંતુ શું બંને પક્ષે વચ્ચે કોઈ વાતચીત ચાલી રહી છે, વાતચીત થઈ ગઈ છે, ડીલ ફાઇનલ થઈ ગઈ છે? આ બધા સવાલ ઉઠી રહ્યા છે માત્ર એક વાયરલ થઈ રહેલા વીડિયો માટે. આ વિડીયોની અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ આપને કહી દઈએ આ વીડિયો ફરતો ફરતો અમારી પાસે એક્સક્લુઝિવ આવ્યો છે અને અમે આપને દેખાડી રહ્યા છે, કારણ કે મહત્વનું છે આ. સૌથી પહેલા એ જાણી લો કે આ વિડીયોમાં શું છે. તો આ વિડીયોમાં જે દેખાઈ રહ્યા છે, એક તો જુનાગઢ જિલ્લાના માંડણપરા ગામે એક ફાર્મ હાઉસમાં બેઠક ચાલી રહી હતી અને આ જ્યારે બેઠક ચાલી રહી હતી ત્યારે કોઈ શખ્સ ત્યાં વીડિયો ઉતારી રહ્યો છે. અને આ બેઠકમાં કોણ છે? કોંગ્રેસના નેતા પ્રિયવદન કોરાટ છે અને એમની સાથે બેઠા છે આમ આદમી પાર્ટીના રાજુભાઈ બોરખતરિયા, જે જુનાગઢ જિલ્લાના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છે. રાજુભાઈ અને પ્રિયવદન કોરાટ વચ્ચે ચૂંટણી ટાણે ફાર્મ હાઉસમાં બેઠક શા માટે થઈ? આ વીડિયો જે ઉતારનાર વ્યક્તિ છે વિડીયોમાં પણ સવાલ પૂછી રહ્યો છે રાજુભાઈને કે અમને એવી જાણકારી છે કે આ બેઠકમાં થોડીવાર પહેલા gopal italia પણ ત્યાં હાજર હતા. સવાલ એ થાય કે શું વિસાવદર બેઠકને લઈને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સેટિંગ થઈ ગયું છે? આવો સવાલ એટલા માટે આ વિડીયોના કારણે થાય. લગભગ ત્રણ સાડા ત્રણ મિનિટનો આ વીડિયો છે. સૌથી પહેલા એ જોઈ લો કે આ વિડીયોમાં છે શું અને જે વાતચીત આપ ધ્યાનથી સાંભળજો, આ વાતચીત કઈ વાતના સંકેત આપે છે એ વાત હું તમારી ઉપર છોડું છું, તમે જ નક્કી કરો કે આ શું દર્શાવવા માંગે છે. આખો વીડિયો સાંભળો.
ભાઈ વિડીયો ઉતારતા નહીં આગળ
ન્યૂઝ તરીકે છે.
અત્યારે ન્યૂઝ અત્યારે ન્યૂઝમાં જવા દે, જવા દો, છાવા દો ને સાહેબ, એ ઓમે કિંમત નથી,
અને કઈ મૂકતા નહીં આગળ. ના ભી ના રહેવા દો,
પ્રમુખ સાહેબ છે, આમ આદમીના પ્રમુખ સાહેબ છે, જિલ્લાના,
જવા દો.
ના ભી ના રહેવા દો.
ના ના જિલ્લાના પ્રમુખ સાહેબ છે.
તમારે ફાયદો લેવો હોય તો રહેવા દો.
ના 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 એ પ્રમુખ સાહેબ છે, સમજી ગયા. આમ આદમીના જિલ્લા પ્રમુખ છે.
તો પછી
એ કાઢી ના વખત
હમ
સૌરાષ્ટ્ર ઝોન કયો?
ના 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 અમે બોલો નાગદાદા સાહેબ, તમારું શું કહેવાનું થાય?
વધુ સાહેબ ને આમ મળવા આવ્યા કે હવે શું વિચાર છે કરવાનું, શું કરવાના માગવાનું છે.
અમારે કોંગ્રેસ નો ને સાહેબ, આ તો ભેગા થઈ ગયા, લઈ આવ્યા ચા પાણી પીવા.
અને સાહેબ એ કોંગ્રેસ જ કરશે ને, તેનો મતલબ એવો.
એ તો અમે એને સમજાવવા જાય છે.
આપનું શું નામ?
રાજુભાઈ બોરખર.
રાજુભાઈ બોર ખતરિયા માણાવદર થી
બરોબર,
આ જિલ્લા આપના પ્રમુખ
આપના પ્રમુખ છે.
તો સારું, એટલે આપને કોંગ્રેસ ટૂંકમાં કોંગ્રેસને મદદ કરવામાં છે.
હું મને પર આવ્યો તો ભેગા થઈ ગયા, એ લઈ આવ્યા.
કોઈ કોંગ્રેસને મદદ કરવામાં નથી.
તો વધુ સાહેબ કોંગ્રેસને મદદ કરવા, તમે આને મદદ કરવામાં છો?
વડુ સાહેબ, વડુ સાહેબને પૂછી લ્યો.
મારી વાત સાંભળો.
હું તો જવાબદાર વ્યક્તિ છું આમ આદમી પાર્ટીનો,
અમે શુભેચ્છા મુલાકાતે ભેગા થયા ને તમે એ ખોટું મને મતો છો.
પેલો ઠેલા બે ભરાણા.
અને સો ટકા તાકાતથી લડશું અને બધાને મળશું.
શુભેચ્છા મુલાકાતની નથી ખબર અમને. અમને આ વધુ સાહેબ ચોખ્ખું કહી દઉં, અમને લોકેશન સાથે આવ્યું છે
ભાઈ
તમારી વાત સાંભળો.
કે પ્રિયવર્ધન સાહેબ કોરાટ ત્યાં અત્યારે અને આમ આદમી પાર્ટીની મિટિંગ ચાલે છે માનાવડના ફાર્મ ઉપર.
જોશીભાઈ જોશીભાઈ
અમારી માટે લોકેશન આવે છે ચેનલમાંથી મને, અને એટલે અમે અહીંયા આવ્યા છીએ.
માંડણપરા મારા બાપુજીના મામાનું ગામ છે.
મને ખ્યાલ છે.
ભાઈના સસરા થાય જેને તમે મામા કયો છો એના હારા.
હા વલ્લભ બાપા,
અમે ત્યાં આવ્યા હતા ને ભાઈ ભેગા થઈ ગયા ડેલે લાયા લઈ આવ્યા. હજી એનો રોટલો અમે ખાધો નથી, અમે અમારો રોટલો ખાઈ નહીં
પણ આ તો કલર રોટલો અમારો ખાજો, પણ જે હોય સ્પષ્ટ કરી દો કે આમાં છે હું.
ખાઈ નહીં વાત
મને જે ઉપરથી અમને લોકેશન આપે છે.
નથી નથી કઈ નથી. માંડણપરા જ અમે આવ્યા હતા ને ભેગા થઈ ગયા, બીજું કઈ નથી.
એટલે કોંગ્રેસની રણનીતિ એવી છે કે ભાઈ આમ આદમી પાર્ટીને જીતાડી દેવાની છે, કે આમ આદમીની એવી ઈચ્છા છે કે કોંગ્રેસને જીતાડવી?
ના ભાઈ ના, જન્મજાત કોંગ્રેસી હોય એ કોઈનો વલણ નો બદલે મારો ભાઈ. અને તમે ભાણ ઉભા થાવ, અમારે મામા કયો છો અમને.
સવાલ જ નથી. પરેશને ભાઈને હું બે ખાસ મિત્ર છીએ, પણ અમને ઉપરથી લોકેશન આપે છે કે અત્યારે ગાડી તમારા નંબરની બે ગાડીના લોકેશન ઉપરથી આવ્યા
હા,
એક જોશીભાઈ ના અને એક પ્રિયવદનભાઈ.
ચેનલમાં બે ના, કે અત્યારે બે સાથે છે કલાક છે અને ત્યાં ગુપ્તગુ હાલે છે. ફાર્મ હાઉસનું એડ્રેસ સહિત ચેનલમાંથી આવ્યું.
ગોપાલભાઈ ના વિડીયો આવ્યા છે, પણ હજી અમે તમને નહીં.
ગોપાલભાઈ નીકળી ગયા, થોડાક અમે મોડા પડ્યા.
ઉમેદવાર છે ભાઈ, બધાને મળીએ. પાર્ટી છે, પાર્ટીના માણસો મહેનત ન કરે કોણ કરે?
ના ના, અમુક
એમને માંડણપરા
અને
અમે તો મજબૂતીથી લડવાના છે અને તમામ લોકોને મળશું,
તો વરોમાં વીસ વાર આવો
બીજું એવું કહેવામાં આવ્યું છે,
તમામને પ્રપોઝ કરશું.
અમુક ઠેલા હતા એમાં શું રકમ?
અમુક જનતા જનતાએ એમ કીધું કે એમાં
ભાઈ. પેલા સાંભળો
તમે ટિકિટ કરવા આવ્યા છો ને,
પૈસાના કોથળા ભરીને ગોપાલભાઈ આવ્યા છે, એમાં શું કહો છો તમે?
સરપંચ, સાંભળો સાંભળો જો સાંભળો તમે, માંડણપરા વરોમાં વીસ વાર આવો ઓછામાં, બરોબર છે.
સો ટકા ઈ તો તમે
દોમડિયા અને રાજોડિયા અમારા હગા થાય.
પણ આજે ઓલા કોથળા રૂપિયાના કઈક ભરાઈને આવ્યા ઠલવાના છે એના વિશે
ત્યાં હું આવેલો હતો પ્રસંગમાં, અમે રાજુભાઈ ભેગા થઈ ગયા.
એમાં આમ આદમી પાર્ટી તો કોઈને પૈસા આપતી નથી, ઈ તો હોય નહીં કઈ.
એ તો અમને ખબર. પંજાબથી પ્લેન હમણાં આવી ગયું, પંજાબથી આવ્યું તો પ્લેન, પણ હવે પૈસાના કોથળા અહીંયા ઠલવાના છે માંડણપરામાં, એના વિશે
એ પૈસા કોથળા નહીં ફરક. આમ આદમી પાર્ટી તો પૈસા આપતી નથી, ઈ તો કઈ કોથળા
આપણે
શું કયો?
લેવા તો આવ્યા નથી.
પૈસા હારે લેવા દેવાય નથી ને.
એમાં તો આપણે જો ભાઈ વધુ સાહેબને પૂછી નથી શકતા.
હા,
જિલ્લા પ્રમુખ બોરખતરિયા સાહેબ એવું કહેવામાં આવ્યું કે ત્યાં રૂપિયાના કોથળા ફાર્મ હાઉસ છે ઠલવાય, એના વિશે શું કયો?
લઈ જાઓ ને કોતરાના ફાર્મ આવે છે ઠળવા તળે, લઈ
હવે એ તો ગોપાલભાઈ ગયા
આ લાદી
જાઓ ને,
એટલે તો હગે
ભરી
કલાક
વગે થઈ ગયા.
લઈ જાઓ, લઈ જાઓ.
દોઢ કલાક બેઠા, ચાનો મેળ નથી, ફાર્મ હાઉસમાં કોઈ રહેતું નથી, તો શું કરવાનું?
હા,
અહીંયા અમને પાણી નું કોઈ પૂછ્યું નથી.
બાકી અફવા અફવાઓ તો રૂપિયાના કોથરા નહીં, ખટારા ખટારા ઠલવા એવી આવશે, પણ હું છે એ તમારે જોવાનું છે.
સાંભળો, આ કોથળા હોય તો પાણી તો પાઈ ને.
અફવાઓ તો બધી આવશે અને બાકી અમે તો
અફવા ન કહેવાય એને બોરખતરિયા સાહેબ, આ પૂરેપૂરા લોકેશન સાથે.
હવે કામ કરો ભાઈ, તમે તમારું મૂકો ભાણા. તમે ખરેખર આ કઈ
તો તમે વિડીયો સાંભળ્યો અને વિડીયો સાંભળ્યો, વિડીયોમાં ત્રણ ચાર બાબતો એવી છે જે આંખે ઉડીને વળગે એવી છે. એક તો પ્રિયવદન કોરાટ કહી રહ્યા છે કે ભાઈ વિડીયોની જરૂર નથી, વિડીયો બંધ કરી દો. એ કહી રહ્યા છે કે આ તો માત્ર શુભેચ્છા મુલાકાત છે, હું આવ્યો અને મેં ડેલા ઉપર રાજુભાઈને જોયા ને એટલે હું ફાર્મ હાઉસ લઈને આવ્યો. ચૂંટણી ટાણે ડેલા ઉપર ઊભા હતા અને તમે શુભેચ્છા મુલાકાતના બહાને છેક ફાર્મ હાઉસ સુધી પહોંચી ગયા? નંબર એક સવાલ. બીજો કે આવા સમયે જ્યારે ચૂંટણી મેદાનમાં કોંગ્રેસ છે અને આમ આદમી પાર્ટી છે, તો શુભેચ્છા મુલાકાત કઈ બાબતને થઈ, કઈ બાબતને લઈને થઈ? પ્રિયવદન કોરાટ એવું પણ કહી રહ્યા છે, આપ સાંભળજો, કે એવું પણ કહી રહ્યા છે કે આ અમે એટલા માટે જ મળી રહ્યા છે કે અમે એમને મનાવવા જ આવ્યા છે કે આપ મત કોંગ્રેસને આપજો. તો શું ડીલ કરવા માટે, સેટિંગ કરવા માટે આ મુલાકાત થઈ હતી અથવા તો મુલાકાતનો ઉદ્દેશ શું એ હતો? વિડીયો ઉતારવાની પ્રિયવદન કોરાટ શા માટે ના પાડી રહ્યા હતા આ વ્યક્તિને? જો શુભેચ્છા જ મુલાકાત હતી, કંઈ પેટમાં પાપ જ નથી, તો વિડીયો ઉતારવાની ના શા માટે? અને આ વિડીયો વાયરલ થયા બાદ શું શક્તિસિંહ ગોહિલ, શું ઈસુદાન ગઢવી આ બાબતની ચોખવટ કરશે કે આ બેઠક હકીકતમાં થઈતી ઉડતી મુલાકાત હતી, અચાનક મળી ગયા હતા? ચૂંટણી ટાણે આવી મુલાકાતો એ સવાલ ઊભા ન કરે, જનતાના મનમાં શંકા ઊભા ન કરે તો શું કરે? અને આ ખૂબ મહત્વપૂર્ણ બાબત એ છે કે gopal italia પણ ત્યાં હાજર હતા એવો વિડીયોમાં વિડીયો ઉતારનાર વ્યક્તિ સવાલ પૂછી રહ્યો છે. તો શું gopal italia પણ ત્યાં ગયા હતા? શું gopal italia આ બાબતે ચોખવટ કરશે કે આ મુલાકાતનો ઉદ્દેશ શું હતો? કારણ કે એક તરફ પ્રિયવદન કોરાટ તો એવું કહી રહ્યા છે કે અમે મનાવવા જ આવ્યા છે કે આપ કોંગ્રેસને સમર્થન કરો, તો જો એ ખુલીને કહી રહ્યા છે તો શું આ એકબીજા સાથે વાતચીત કરવા અથવા તો ડીલ ફાઇનલ કરવા અથવા તો સેટિંગ કરવા અથવા તો એકબીજાને મનાવવા, સમજાવવા એની માટે બેઠક થઈ હતી? અને થઈ હતી તો જુનાગઢના ગામડાના ફાર્મ હાઉસને કેમ સિલેક્ટ કરવામાં આવ્યો? પ્રિયવદન કોરાટ તો કહી રહ્યા છે કે હું વર્ષમાં વીસ વખત આવું છું, વીસ વખત આવવું અને વિસાવદરની ચૂંટણીને પંદર દિવસ બાકી હોય ત્યારે આવવું અને આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સાથે બેસવું એ ઘણા બધા સવાલ ઊભા કરે છે. આપનું શું માનવું છે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું અને અપડેટ માટે Gujarat તકને સબસ્ક્રાઇબ જરૂર કરજો.